નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સ્ટોક માર્કેટમાં માર્કેટે આજે એટલું તો દેખાડી જ દીધું કે જો ચાલવું હોય તો આટલી વાર લાગે. બધાને અચરજ થઈ જાય તેવી રીતે માર્કેટમાં રિકવરી આવી. જો કે પેટર્નમાં સંકેત તો મળી ગયા હતા, પરંતુ તે વાત અલગ છે. લગભગ કોઈક જ ઓપ્શન બાયર યા સેલર આ પેટર્ન ચૂક્યા હશે, એટલા સ્પષ્ટ સંકેત કેન્ડલસ્ટિક પેટર્ને આપ્યા હતા. જો કે માર્કેટની ચાલ જે છે ને તે એક અકળ ગતિ છે અને મોટા ખેલાડીઓએ જ્યારે જે નક્કી કર્યું હશે ત્યારે તે થશે. અને હજી તો ઘણા બધા આંચકા આપશે, કોઈ વાર માર્કેટ કાચા પોચાને ઉતારી પણ દેશે. સજ્જનો, છેલ્લા 2 દિવસમાં એક સ્ટોકમાં એવું બન્યું કે ગઈકાલે 11 તારીખે ક્વાર્ટરલી રિઝલ્ટ આવવાનું હતું અને સ્ટોકમાં 20%ની અપર સર્કિટ લાગી ગઈ હતી અને 13% પ્લસમાં સ્ટોક બંધ આવ્યો, એટલે કે ડે હાઈથી તો 7% ઘટીને બંધ આવ્યો અને આજે 20%ની લોઅર સર્કિટ લાગી ગઈ. જો કે આમાં પણ ગઈકાલે સ્માર્ટલી ડિસિઝન લેવાવાળે તો 20%ની અપર સર્કિટમાં પ્રોફિટ બુક કરી લીધો હતો અને કોઈ એવા ગણિતમાં હોય કે રિઝલ્ટ સારું આવવાનું છે માટે આપણે પણ ખરીદીએ તેવા લોકો ફસાઈ પણ ગયા હશે અને રિઝલ્ટ નબળું આવ્યું છે. સ્ટોકનું નામ છે સિકો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ એક માઇક્રોકેપ કંપની છે, કેમિકલ સેક્ટરની કંપની છે અને ઘટના એવી ઘટી છે કે કંઈક શીખવા મળે આમાંથી, માટે આ ચર્ચા અહીં કરી છે આજે. ચર્ચામાં જો આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે Indo count industries limited. સ્ટોકમાં આજે 20%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. આ કંપની હોમ ટેક્સટાઇલ તથા બિસ્તર ઉદ્યોગમાં કામ કરે છે. ચાદર, રજાઈ, લિનન ચાદર વગેરેમાં દુનિયાની સૌથી મોટી બિસ્તર લિનન ઉત્પાદક છે આ કંપની. ક્વાર્ટર 3માં કંપનીનું પરફોર્મન્સ સારું રહ્યું છે. ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 713 કરોડ હતું તે ત્યાંથી વધીને 1152 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 58 કરોડથી વધી 75 કરોડ થયો છે. સેલ્સ પ્રોફિટ બંનેમાં સારો વધારો થયો છે. માર્કેટ કેપ 6396 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 324 રૂપિયા છે. પી રેશિયો 19 છે. આરઓસી 18% છે. આરઓઈ 17% છે. ડિવિડન્ડ યીલ્ડ 0.68% છે અને કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે અશોક લેલન્ડ લિમિટેડ. હિન્દુજા ગ્રુપની આ એક ખૂબ જ જાણીતી કંપની છે. કંપનીએ ક્વાર્ટર 3નું પ્રોફિટેબલ રિઝલ્ટ રજૂ કર્યું છે, જેને આંકડામાં સમજીએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 11,093 કરોડ હતું તે ત્યાંથી વધીને 11,995 કરોડ થયું છે.
નેટ પ્રોફિટ 609 કરોડથી વધીને 820 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 206% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 33% છે. આ કંપની પાસે રિઝર્વ 10,018 કરોડનું છે, તો બોરોવિંગ 44,300 કરોડનું છે, જે રિઝર્વની સરખામણીમાં વધારે કહેવાય. માર્કેટ કેપ 64,448 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 219 રૂપિયા છે. સ્ટોકમાં આજે 7.5%ની તેજી રહી હતી. પી રેશિયો 23 છે, આરઓસી 15% છે, આરઓઈ 28% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે સુઝલોન એનર્જી. આ કંપનીને આજે ઓયસ્ટર રિન્યુએબલ તરફથી 201 મેગાવોટનો રિપીટ ઓર્ડર મળ્યો છે અને કંપનીની ઓર્ડર બુક 5.7 ગીગાવોટના ઉચ્ચતમ સ્તરે પહોંચી ગઈ છે, જે એક પોઝિટિવ બાબત કહી શકાય કંપની માટે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.